ગીર સોમનાથના છ તાલુકામાં સર્વેની કામગીરી થશે. છ તાલુકાના ઓગણપચાસ ગામમાં ખેતી પાકમાં નુકસાનીનો સર્વે થશે. એકસો પંચાવનથી વધારે ગ્રામસેવકો અને વીસીની ટીમ સર્વે કરશે. કૃષિ પ્રગતિ એપ પર પાક નુકસાનીની ઓનલાઈન સર્વે થશે. સાત દિવસમાં સર્વે પૂર્ણ કરી રિપોર્ટ સબમિટ કરવા આદેશ કરવામાં આવ્યો છે. ક્લાસ વન અધિકારીની મોડલ ઓફિસર તરીકે નિયુક્તિ કરવામાં આવી. તાલાલાના છ ગામ, વેરાવળના નવ ગામમાં સર્વે થશે. તો આ તરફ સુત્રાપાડાના સાત, કોડીનારના દસ ગામમાં સર્વે થશે. ગીરગઢડાના સાત અને ઉનાના દસ ગામમાં સર્વે કરવામાં આવશે.
ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા પાંચ દિવસમાં કમોસમી વરસાદે કહેર વરસાવ્યો છે અને ખાસ કરીને અલગ અલગ તાલુકાની અંદર ખૂબ મોટું નુકસાન છે તે ખેતી પાકોને થયું છે. અત્યારે સર્વેની કામગીરી છે તે સુત્રાપાડા તાલુકામાં શરૂ કરવામાં આવી છે. સાત જેટલી ટીમો છે તે અલગ અલગ વિસ્તારોમાં જઈને સર્વેની કામગીરી શરૂ કરી છે. સુત્રાપાડાના સુડતાલીસ